Praise the lord. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. જૂન ચોવીસમી તારીખ, સ્નાનસ્કારક યોહાનની જન્મ જયંતિ. શાસ્ત્રપાઠ સાંભળીએ. લુકનો ગ્રંથ પહેલો અધ્યાય, સત્તાવનથી સડસઠમી કલમ અને એંસીમી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો વિશે પ્રાર્થના કરું છું કે જેવી રીતે જે હેતુ માટે સ્નાનસ્કારક યોહાન આ પૃથ્વી પર આવ્યા હતા અને એમાં આગળ વધ્યા હતા, એવી જ રીતે તમે પણ જે હેતુ માટે જે જવાબદારી પ્રભુએ તમને આપી છે એ જવાબદારી નિભાવવામાં અને નિડરતાપૂર્વક તમે આગળ વધો એટલા માટે વિશે પ્રાર્થના કરું છું. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ધર્મસભા માત્ર ત્રણ જ જણનો જન્મદિવસ ઉજવે છે. એક તો આપણે જાણીએ છીએ પ્રભુ ઈસુનો, અને બીજા મધર મેરીનો, અને ત્રીજા સ્નાનસ્કારક યોહાનનો. બીજા બધા સંતો માટે એમના મરણના દિવસે આપણે તહેવાર ઉજવીએ છીએ. એટલે આજે સ્નાનસ્કારક યોહાનની જન્મ જયંતિ. એમનો જન્મ બહુ અદ્ભુત. ઈશ્વરના દેવદૂત જકરિયાને દર્શન આપીને કહે છે અને એ પ્રમાણે આ બાળકનો જન્મ થયો હતો. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ સંતના જીવનમાંથી આપણે ઘણી બધી બાબત શીખી શકીએ એમ છે. આ બાળક જન્મ પહેલાંથી જ પવિત્ર આત્માથી ભરપૂર થયા હતા. જે મસીહા આવવાના હતા એમના વિશે પ્રચાર કરતા હતા. જે મસીહા આવવાના હતા એના માટે લોકોને તૈયાર કરતા હતા. સમય પાકી ગયો છે. સાથે સાથે સંદેશ કહેતા હતા, હૃદય પલટો કરો. એક મહાન સંત કહે છે, ઈશ્વર આપણે દરેકને એક સ્પેસિફિક, એક ખાસ એક કામ માટે, એક ટાસ્ક માટે, એક એક ધ્યેય માટે ઈશ્વરે આપણે બનાવ્યું છે. એ ધ્યેય પ્રમાણે આપણે જીવનમાં આગળ વધવાનું છે. જેવી રીતે સ્નાનસ્કાર યોહાનને પ્રભુ ઈસુ ઈશ્વર આ પૃથ્વી પર મોકલ્યા હતા, એવી જ રીતે આપણે દરેકને પણ એક ફરજ, એક કર્મ, એક ટાસ્ક, એક ફરજ નિભાવવા માટે આપણે મોકલ્યા છે. આપણે આ તહેવાર ઉજવતા આપણે પણ મનન ચિંતન કરીએ, જે હેતુ માટે ઈશ્વરે મને મોકલ્યા હોય એ હેતુ પ્રમાણે હું જીવી રહ્યો છું કે કે નહીં. સાથે સાથે ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ બાળક એક અદ્ભુત બાળક છે. જ્યારે નામ પાડવામાં આવ્યું હતું, બધાને નવાઈ લાગી. બધા કહે છે, આ છોકરો કેવો નીકળશે? કારણ સાચે જ ઈશ્વરનો હાથ, પ્રભુનો હાથ એના ઉપર હતો. સાથે સાથે એંસીમા કલમમાં જોઈએ છીએ, એ બાળક મોટો થતો જાય થતો હતો ત્યારે તેની આધ્યાત્મિક શક્તિ વધતી ગઈ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, સ્નાનસ્કારક યોહાન એમના જન્મથી એ આનંદપૂર્વક માના પેટમાં હતા ત્યારે આનંદથી પ્રભુ ઈસુના જે મરિયમ આવ્યા એના લીધે એમના જીવનમાં આનંદથી ફરક્યા. અને સાથે સાથે જે મિશન માટે આ પૃથ્વી પર આવ્યા હતા, હૃદય પલટો કરાવવા માટે, માર્ગ તૈયાર કરવા માટે, એમને એકદમ નિષ્ઠાપૂર્વક, ગંભીર દેખાવ, ખડક શબ્દ. અને જ્યારે જે ફરોશીઓ, સદુકીઓ એમની પાસે આવ્યા, કહ્યું, એ સર્પના સંતાનો, બિલકુલ નિડરતાપૂર્વક એમના કામમાં આગળ વધ્યા. ઘણા બધા લોકોને લાગ્યું, આ સ્નાનસ્કાર યોહાન જીવન જોઈને કે એમને લાગ્યું આ જ મસીહા છે, આ જ મુક્તિદાતા છે. પણ એમણે સ્પષ્ટ રીતે કહ્યું, હું મસીહા નથી, હું એમને વાદળીના છોડવાને પણ હું લાયક નથી, એમ કરીને એટલા નમ્ર બન્યા. એટલે પ્રભુ ઈસુ પણ માથ્થીના ગ્રંથમાં અગિયારમો અધ્યાયમાં અગિયાર અગિયારમી કલમમાં સ્નાનસ્કારક યોહાન માના જણ્યા આ ધરતી પર એના કરતાં મોટો જન્મ્યો નથી એમ કરીને એટલું મહાન સ્થાન, જે પોતે નમ્ર બને છે, પ્રભુ ઈસુને ઊંચ સ્થાનમાં મૂકે છે. અને સાથે સાથે જે રાજા હોય, જે કહેવાનું હોય, નિડરતાપૂર્વક કહેતા હતા, જેવી રીતે જીવે છે એ અધર્મ છે, ભલે મારું જીવન જાય તો મારું માથું કાપી નાખે, પણ જે સત્ય છે સત્ય માટે ઊભા રહ્યા અને પોતાનું જીવન, પોતાનું માથું ગુમાવ્યા હતા. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મહાન સંત જૂના કરાર અને નવા કરાર વચ્ચેના એક બ્રિજ કહેવાય છે, એક પુલ કહેવાય છે. જૂના કરારમાં છેલ્લો પૈગંબર અને નવા કરારનો શરૂઆત. આપણે પણ લોકો અને આપણી વચ્ચે એક બ્રિજ જેવું બનીએ. આપણા દ્વારા જેવી રીતે સ્નાન યોહાન જીવન દ્વારા ઘણા બધાને મુક્તિદાતાનો સંદેશ મળ્યો, મુક્તિદાતા આવે છે એમ કરીને તૈયાર કરી, એવી જ રીતે આપણા જીવન દ્વારા આપણે બીજા માટે પણ જરૂર મદદરૂપ થઈએ. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આ મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને વધારે ઓળખવા માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી એમને પણ ખબર પડે ઈશ્વર આપણે દરેકને એક વિશેષ હેતુ માટે આ પૃથ્વી પૃથ્વી ઉપર મોકલ્યા છે. પ્રભુ ઈસુ, હું તમારા ઉપર વિશ્વાસ રાખું છું. હા, ખ્રિસ્તમાં ભાઈ બહેનો, તમે બધા આશીર્વાદિત છો, તમે બધા અભિષિક્ત છો.